ઘરકંકાશમાં અનેક પરિવારો વેર વિખેર થઈ જાય છે. આની સાબિતી પૂરતી ઘટનાઓ અનેક વર્ષોથી બનતી આવી છે. રાજકોટમાં વધુ એક ઘટના સાબિતી પૂરતી બની છે કે જ્યાં એક ઘરકંકાસમાં પરિણીતાની હત્યા થઈ જાય છે. શું છે આખો મામલો, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં. તારીખ 7 ડિસેમ્બર 2025, સમય બપોરના 12:30 કલાક, સ્થળ દૂધસાગર રોડ, રાજકોટ. રાજકોટના દૂધસાગર રોડ પર નિલેશ્વરી બોરીચા નામની મહિલા તેની બહેનપણી જલ્પાના ઘરે હતી, ત્યારે નિલેશ્વરીનો પતિ યોગેશ જલ્પાના ઘરે આવ્યો. પત્ની નિલેશ્વરી સાથે યોગેશ ઝઘડો કરવા લાગ્યો. બોલાચાલી દરમિયાન યોગેશે ખિસ્સામાંથી છરી કાઢી પત્નીને આડેધડ 6 જેટલા ઘા ઝીંકી ફરાર થઈ ગયો. બીજી તરફ લોહી લુહાણ હાલતમાં નિલેશ્વરીને બહેનપણી તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ અને ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને થોરાળા પોલીસ સ્ટેશનમાં મૃતક નિલેશ્વરીના ભાઈએ બનેવી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને તેના આધારે પોલીસે ગુનો નોંધી યોગેશને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
હાલ જાણવા એના મુજબ જે એમના બેનપણીના ઘરે ગયા ત્યારે હવે ત્રણ બેનપણી અને એમના પિતાજી પણ ત્યાં અંદર રૂમમાં હાજર હતા એવું જાણવા મળેલ છે. અને એના પિતાજી જે છે એ બચાવવા છોડાવવા માટે પડતા એમને પણ થોડી હાથમાં ઈજા થયેલાની જાણવા મળેલ છે.
સર, હત્યા પાછળનું કારણ માત્ર ઘર કંકાસ કે અન્ય કોઈ?
હાલ ઘર કંકાસ જે લાગી રહ્યો છે, ઘર કંકાસ છે અને નાની નાની બાબતોમાં ઝઘડો કરી મારકૂટ કરવું એવું લાગી રહ્યું છે. પણ હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ એમના અલગ અલગ જાતનું હથિયાર રિકવરીનું પંચનામું અંતે કરવાનું બધું બાકીમાં છે. તેમજ એના નામદાર કોર્ટમાં રિમાન્ડ પણ મેળવવામાં આવશે. રિમાન્ડ મેળવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ જાણવા મુજબ એ 8-10 ગુનાઓમાં દારૂ તથા મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. એટલે એને વિગતવાર ઈ ગુજકોપમાં આજે સર્ચ કરતા એનો ઇતિહાસ મળતો નથી, એટલે હાલ એ તજવીજ ચાલુ છે.
રાજકોટમાં હચમચાવી દેતી ક્રાઈમ કહાની! રિસાઈને બહેનપણીના ઘરે ગયેલી પત્નીની હત્યા. પત્નીની હત્યા કરનાર આરોપી પતિ જેલ હવાલે.
ઇન્સ્ટા પર પાંગરેલા પ્રેમનો આવ્યો કાતિલ અંત. પત્નીની બહેનપણીના ઘરે કરી અર્ધાંગિનીની હત્યા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપીના ગુનાહિત ભૂતકાળની વાત કરીશું, પરંતુ એ પહેલા આખી કહાની વિશે વિગતવાર વાત કરીએ. નિલેશ્વરી અને યોગેશના 4 વર્ષ પહેલા લવ મેરેજ થયા હતા. નિલેશ્વરી મૂળ અમદાવાદની રહેવાસી છે. 5 વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બંને સંપર્કમાં આવ્યા હતા, તેમજ ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા અને પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારબાદ બંને પરિવારોની રાજી ખુશીથી નિલેશ્વરી અને યોગેશે લગ્ન જીવન શરૂ કર્યું હતું. પરંતુ છેલ્લા કેટલાય સમયથી યોગેશ કંઈ કામ ધંધો કરતો ન હતો, નશો કરવાની ટેવવાળો પણ હતો, જેના કારણે અવારનવાર પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા. જેના કારણે નિલેશ્વરી છેલ્લા 4 દિવસથી પતિનું ઘર છોડી બહેનપણી જલ્પાના ઘરે આવી ગઈ હતી. યોગેશ તેને મેસેજ કરી સતત કહેતો હતો કે તું ઘરે પાછી આવી જા, નહીતર હું તને શોધી લઈશ તો જોવા જેવી થશે. નિલેશ્વરી તેની બહેનપણીના ઘરે હોવાની જાણ યોગેશને થઈ, જેથી રવિવારના દિવસે હત્યાના ઈરાદે છરી લઈ યોગેશ જલ્પાના ઘરે ગયો. ત્યાં પત્ની સાથે ફરી બોલાચાલી થઈ અને એ દરમિયાન આવેશમાં ભાન ભૂલી યોગેશે પત્નીને છરીના ઘા ઝીંકી દીધા.
રાજકોટ શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે, જેમાં વિગત જોતા મરણ જનાર નિલેશ્વરી બેન જે છે એ અમદાવાદના વતની છે. એમને આજથી 4 વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવલા, જે ભગવતીપરામાં રહે છે, એની સાથે પ્રેમ સંબંધથી આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા અને લવ મેરેજ કરીને આ લોકો ભગવતીપરામાં સાથે રહેતા હતા. છેલ્લા એકાદ મહિનાથી 15-20 દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય, જેથી 4-5 દિવસ પહેલા મરણ જનાર નિલેશ્વરી બેન એના ઘરેથી જતા રહેલા. એના બેનપણી જે આકાશદીપ સોસાયટી છે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં, ત્યાં જતા રહેલા. ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો હતો તો ઘરે આવી જા, ઘરે આવી જા, પણ મરણ જનાર બેન એમના ઘરે ગયેલ નહીં. જેથી એ બાબતનો એને લાગી આવતા એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને જઈ અને ત્યાં મરણ જનાર નિલેશ્વરી બેનને શરીરના ભાગે છરીના ઘા મારી અને નીલેશ્વરી બેનનું મૃત્યુ નિપજાવેલું છે. અને એમનો ભાઈ જે છે પ્રથમસિંહ, એમને બોલાવીને એમની હાલ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદના આધારે હાલ આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલી છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં યોગેશ હિસ્ટ્રી શીટર હોવાનું સામે આવ્યું છે. તેના વિરુદ્ધ અગાઉ મારામારી તેમજ પ્રોહિબિશન સહિતના 8થી વધુ ગુના નોંધાયેલા છે. આરોપી છૂટક મજૂરી કામકાજ કરતો હતો. 5 વર્ષ પહેલા સોશિયલ મીડિયા પર પાંગરેલો પ્રેમ લગ્નની ચોરી સુધી પહોંચ્યો, પરંતુ યોગેશના ઝઘડાલુ સ્વભાવને કારણે સુંદર લગ્ન જીવન લોહિયાળ સાબિત થયું. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.